જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને વર્ષો જૂનો કમરનો દુખાવો છે, બેક પેઇન છે, ઘણી પ્રકારની દવાઓ ટ્રાય કરી લીધી છે, અમુક પ્રકારના અમુક લોકો ઇન્જેક્શનો લેતા હોય છે પણ કમરના દુખાવામાં કોઈ પણ પ્રકારની રાહત નથી થતી, તે લોકો માટે એક અદ્ભુત કસરત બતાવું છું જે તમે ગમે ત્યારે કરી શકો, સવારે પણ કરી શકો છો અને સાંજે પણ કરી શકો છો. આ કસરત તમારે ભૂખ્યા પેટે કરવાની છે. 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને આ કસરત તમારે રેગ્યુલર ફોલો કરવાની છે. વર્ષો જૂનો કમરનો દુખાવો હશે તેનાથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, તમારા ફેમિલીમાં એકથી બે વ્યક્તિ તો એવા હશે જે લોકોને વર્ષો જૂનો કમરનો દુખાવો છે અથવા તો કરોડરજ્જુમાં કોઈ પ્રોબ્લેમ છે, તેના કારણે તે લોકો સારી રીતના સૂઈ નથી શકતા અથવા તો કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા, તો તે લોકો માટે એક અદ્ભુત કસરત બતાવું છું. કેવી રીતના કરવાની છે ખાસ ધ્યાનથી જોજો. પહેલા આ પોઝિશનમાં તમારે આવી જવાનું છે, જોઈ શકો છો. અને તમારો જે જમણો પગ હોય છે તે તમારે આવી રીતના ડાબા પગ ઉપર રાખી દેવાનો છે અને પછી ડાબો પગ આવી રીતના ઉપર લેવાનો છે. પછી જમણો હાથ હોય છે તમારે આવી રીતના પાની ઉપર રાખવાનો છે, જમણા હાથ જમણા પગની, અને પછી આવી રીતના તમારે બેન્ડ વળવાનું છે. જોઈ શકો છો, આ રીતના તમારે 3થી 4 મિનિટ સુધી હોલ્ડ કરવાનું છે. તમારું પૂરું બોડી છે એ પાછળની તરફ આવી રીતના ખેંચવાનું છે તમારે. જોઈ શકો છો, સાવ સિમ્પલ કસરત છે. પહેલો સ્ટેપ, બીજો સ્ટેપ, ત્રીજો સ્ટેપ અને ચોથો સ્ટેપ. આ રીતે તમારે 3થી 4 મિનિટ સુધી હોલ્ડ કરવાનું છે. ગમે તેવો તમને વર્ષો જૂનો કમરનો દુખાવો હશે એમાં તાત્કાલિક રાહત મળશે. કોઈ પણ પ્રકારની કમરના દુખાવા માટેની તમારે ગોળીઓ અથવા ઇન્જેક્શનો લેવાની જરૂર નહીં પડે. આ એક કસરત તમારે ફક્ત 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાની છે. ગેરંટી સાથે કહું છું, આ કસરત તમે એકવાર કરશો એટલે તમને તાત્કાલિક પરિણામ મળશે. તમને કમરનો દુખાવો છે તે ધીમે ધીમે ઓછો થતો જશે અને કમરના દુખાવાની એક પણ ગોળી અથવા તો ઇન્જેક્શનો લેતા હોય તો આજથી જ બંધ કરી દો. 24 કલાકમાં ફક્ત તમારે 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને આ કસરત કરવાની છે. સાવ સિમ્પલ કસરત છે, 100% તમને રિઝલ્ટ મળશે. વર્ષો જૂના તમને કમરના દુખાવા હોય, તમે કમરના દુખાવા માટેની રોજ મેડિસિનો લેતા હોય, ટેબ્લેટો લેતા હોય, ઇન્જેક્શનો લેતા હોય અથવા તો કોઈ પણ પ્રકારના પાવડરો પીતા હોય તો આજથી જ બંધ કરી દો અને 5થી 7 મિનિટનો ટાઈમ કાઢી અને આ કસરત કરવાનું ચાલુ કરી દો. અદ્ભુત પરિણામ મળશે. વિડીયોને બધાને શેર કરજો તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં. અને આવી જ આયુર્વેદિકને લગતી પ્રાચીન માહિતી અને આવી દેશી કસરતો જોવા માટે આપણી ayurvedic gujarat ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો.